શહેરમાં છેલ્લા 4 દિવસમાં કિન્નરોને નિશાન બનાવી માર મારવાની સાથે ધમકી આપવાની ઘટનાઓ આકાર લઈ રહી છે. રિંગ રોડ સની માર્કેટ પાસે 2 દિવસ પહેલા ચાર બુકાની ધારીઓ દ્વારા દંડાવાળી કરી ધાક ધમકી અપાઈ હતી. બાદમાં ડિંડોલીમાં માર માર્યા બાદ લિંબાયતમાં પણ ધમકીની ફરિયાદ નોંધાઈ હતી. અજાણ્યા નંબર ઉપરથી ધમકી આપવામાં આવતા ફફડી ઉઠેલા કિન્નરોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. બુકાનીધારી શખ્સોના હુમલા અને ધાક ધમકી આપવાની ઘટનાઓ સંદર્ભે પોલીસે તપાસ હાથ ધરી છે. 2 દિવસ પહેલા કિન્નરોને રિંગ રોડ સની માર્કેટ સામે માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ ડિંડોલીમાં પણ કિન્નરો ઉપર હુમલાઓ થયા હતા. પોલીસ આ ઘટનાની તપાસ કરે તે પહેલા જ વધુ એક ફરિયાદ લિંબાયત પોલીસ મથકે શનિવારે દાખલ કરવામાં આવી હતી. લિંબાયતના મહાપ્રભુ નગરમાં રહેતી રાની કુંવરને શનિવારે સાંજે 6:15 વાગ્યાના અરસામાં અજાણ્યા મોબાઈલ નંબરથી ફોન આવ્યો હતો. ફોન કરનારાએ કોઈ પણ માર્કેટમાં ડાકુ માંગવા જશો તો મારી નાખવાની ધમકી આપતા ફફડી ઉઠેલી રાની કુંવરે પોલીસ મથકના દરવાજા ખટખટાવ્યા હતા. Bureau report, Surat.